Chalala ખાતે ત્રિવેણી સંગમ માનવ મંદિરમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બહોળી સંખ્યામાં લોકોએ તેનો લાભ લીધો. Chalala ખાતે ત્રિવેણી સંગમ માનવ મંદિરમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જય અંબે હોસ્પિટલ સાપરડાના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવેલો હતો, જેમાં Chalala તેમજ આસપાસના અનેક ગામોના લોકોએ લાભ લીધેલો હતો. કાર્યક્રમમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ કારિયા, ધારાસભ્ય જેવી કાકડિયા, જયસુખભાઈ તેમજ મોટી સંખ્યામાં લોકો જોડાયેલા હતા.
મારું નામ જયસુખભાઈ ચૌહાણ છે. આજે ત્રિવેણી સંગમ માનવ મંદિર દ્વારા જ્યાં કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે તે અમારા લંડન નિવાસી મંજુ દીદી નાગજી ફેમિલી દ્વારા આજરોજ આ આયોજન રાખવામાં આવેલ છે.
જી, આયોજન કયા પ્રકારનું આયોજન છે?
આ આયોજન જય અંબે મેડિક જય અંબે હોસ્પિટલ ચાપરડા દ્વારા ડૉક્ટરો તેમજ દવાઓ તેમજ હરેક વસ્તુ ફ્રીમાં અહીંયા આપ કરવામાં આવે છે.
કયા કયા પ્રકારની વ્યવસ્થાઓ છે?
આની આજ આ કેમ્પની અંદર એમએસ ડૉક્ટર નાક કાન ગળાના તેમજ હાડકાના તથા એમડી હૃદયના તેમજ સ્કિન સ્પેશિયાલિસ્ટ તમામ ડૉક્ટરો, નવ ડૉક્ટરો અત્યારે હાજર છે આ કેમ્પની.
આ કેમ્પની અંદર કેટલા ગામોના લોકોએ લાભ લીધો છે?
આ કેમ્પની અંદર ઓછામાં ઓછા સાતથી આઠ આજુબાજુના ગામ વિસ્તારના ભાઈઓ તથા બહેનોએ લાભ લીધો છે.
આ Chalala ખાતે માનવ સેવા ત્રિવેણી સંગમ દ્વારા તથા જય અંબે હોસ્પિટલ દ્વારા સર્વ નિદાન કેમ્પનું આયોજન કરેલ, તેમાં બહોળી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધેલ. જય અંબે હોસ્પિટલના નિષ્ણાત ડૉક્ટરની ટીમ દ્વારા અલગ અલગ M D doctor, M S surgeon doctor દ્વારા બધા પેશન્ટની તપાસ કરવામાં આવી, એનું સચોટ નિદાન કરવામાં આવ્યું ને એના લગતા ઓપરેશનના જે રિપોર્ટ હોય તે પણ અહીં કરવામાં આવશે અને આગળ જતા પણ એને ઓપરેશનનું કોઈ પણ ખર્ચ કે જે આવશે આંખના ઓપરેશનનો કે તો એ હોસ્પિટલ દ્વારા ત્યાં હોસ્પિટલને ફ્રીમાં કરી આપવામાં આવશે અને માનવ સેવા દ્વારા અહીં આયોજન કરવામાં આવ્યું છે.